જો તમે ગુજરાતમાં સરકારી નોકરી શોધી રહ્યા છો તો આ વીડિયો તમારા માટે ગેમ ચેન્જર બની શકે છે. જીએસએસબી દ્વારા આવી ગઈ છે મોટી ભરતી, પાંચ હજારથી વધુ જગ્યાઓ માટે ક્લાસ થ્રી પોસ્ટ, અને આજે હું તમને અરજીથી લઈને સિલેબસ સુધી બધું સરળ રીતે સમજાવીશ. વીડિયો અંત સુધી જોવો, કારણ કે એક મહત્વની માહિતી છેલ્લે છે. નમસ્કાર મિત્રો, આજે વાત કરવાના છીએ જીએસએસબી કમ્બાઇન કોમ્પિટેટિવ એક્ઝામ બે હજાર છવ્વીસ વિશે. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભરતીની વિગત, કુલ જગ્યાઓ, અરજી કરવાની પ્રક્રિયા, મહત્વની તારીખો, પરીક્ષા પેટર્ન, સંપૂર્ણ સિલેબસ અને તૈયારી માટે ઉપયોગી ટિપ્સ. કુલ જગ્યાઓની વાત કરીએ તો ગ્રુપ એમાં સમાજ કલ્યાણ નિરીક્ષકમાં એકસો પચીસ જગ્યાઓ માટે ભરતી પાડવામાં આવેલ છે. કાર્યાલય અધિક્ષકની ત્રણ જગ્યાઓ, કલેક્ટર કચેરીના ક્લાર્ક તરીકે સોળસો જગ્યાઓ, હેડ ક્લાર્કમાં એકસો ચોત્રીસ જગ્યાઓ અને સિનિયર ક્લાર્કમાં પાંચસો ત્રણ મળી કુલ ટોટલ બે હજાર ત્રણસો પાસઠ જગ્યાઓ ગ્રુપ એમાં ભરતી જાહેર કરેલ છે. ગ્રુપ બીમાં જોવા જઈએ તો જુનિયર ક્લાર્કમાં ત્રણ હજાર પાંચ ટોટલ વેકેન્સી જાહેર થયેલ છે. ભરતીની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ, જેમાં ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે પાંચ હજાર ત્રણસો ને થી પણ વધારે જગ્યાઓ માટે સીધી ભરતીથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. અરજી કરવાની પ્રક્રિયા જોવા જઈએ તો ઓજસની આપેલ ઓફિશિયલ વેબસાઇટ પર જઈ એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું. એના પછી જીએસએસબી કમ્બાઇન કોમ્પિટેટિવ એક્ઝામ પસંદ કરો. ત્યારબાદ વ્યક્તિગત વિગતો, શૈક્ષણિક લાયકાત અને કેટેગરીની માહિતી ભરો. જરૂરી વિગતો વિગતો ચકાસી સબમિટ કરો. અરજી નંબર અને કન્ફર્મેશન ખાસ સાચવીને રાખો. અરજી કરતી વખતે તમામ વિગતો સાચી ભરવી ખૂબ જ જરૂરી છે. ખોટી માહિતીથી અરજી રદ થઈ શકે છે. શૈક્ષણિક લાયકાતમાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક હોવું જરૂરી છે. ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન આવશ્યક. કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન પણ હોવું ખૂબ જ જરૂરી છે. મહત્વની તારીખો જોવા જઈએ તો ઓનલાઈન અરજી પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બપોરના બે વાગ્યાથી શરૂ થઈ છે, જેની અંતિમ તારીખ છે વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રાતના અગિયાર વાગ્યાને ઓગણસાઠ મિનિટ સુધી. પરીક્ષા પેટર્નની વાત કરીએ તો બે તબક્કામાં પરીક્ષા યોજાશે. પ્રાથમિક પરીક્ષા, જેમાં એકસો પચાસ ગુણના કોમ્પ્યુટર બેઝ એક્ઝામ રહેશે, જેમાં પંદર માર્ક્સનું અંગ્રેજી, પંદર માર્ક્સનું ગુજરાતી, ત્રીસ માર્ક્સનું General Awareness and Current Affair, ત્રીસ માર્ક્સનું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને સાઠ માર્ક્સનું રિઝનિંગ રહેશે. બીજી એક્ઝામની વાત કરીએ તો મેઇન એક્ઝામ રિટન એક્ઝામ રહેશે, જેમાં ગુજરાતી લેંગ્વેજનું સો માર્ક્સનું પેપર રહેશે ત્રણ કલાક માટે, અંગ્રેજીનું પેપર સો માર્ક્સનું રહેશે ત્રણ કલાક માટે અને જનરલ સ્ટડીઝનું પેપર રહેશે એકસો પચાસ ગુણનું. ટોટલ ત્રણ પેપર રહેશે સાડા ત્રણસો ગુણના. સંપૂર્ણ સિલેબસની વાત કરીએ તો આમાં કવર કરવામાં આવશે Indian State System and Constitution વીસ માર્ક્સનું, ઇન્ડિયન ઇકોનોમી, સ્ટેટ ઇકોનોમી, નીતિ આયોગ વીસ માર્ક્સનું, Public Administration and ગવર્નન્સ વીસ માર્ક્સનું, Discipline and Ethic in Public Service દસ માર્ક્સનું, Information on various government scheme ત્રીસ માર્ક્સનું, Regional, national and international important event including current affair ત્રીસ માર્ક્સનું, History and Geography of Gujarat વીસ માર્ક્સનું, કલ્ચર હેરિટેજ ઓફ ગુજરાત દસ માર્ક્સનું, ગુજરાતી અને અંગ્રેજી વીસ માર્ક્સનું, સાયન્સ, એન્વાયરમેન્ટ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી વીસ માર્ક્સનું, એમ કુલ મળી બસો માર્ક્સ. આ પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી ટિપ્સ: સિલેબસ મુજબ સ્ટડી પ્લાન બનાવો, જૂના પ્રશ્નપત્રો જરૂરથી ઉકેલો, દરરોજ કરંટ અફેર વાંચો, ગુજરાતી અને અંગ્રેજી ગ્રામર પર ખાસ ધ્યાન આપો અને મોક ટેસ્ટ આપી સમય વ્યવસ્થાપન સુધારો. આ ભરતી ઘણા ઉમેદવારોનું સપનું પૂરું કરી શકે છે. જો તમે સિરિયસ છો સરકારી નોકરી માટે, તો આ તક ચૂકશો નહીં. હમણાંથી તૈયારી શરૂ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. આવી સરકારી ભરતીની અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ આગામી વિડીયોમાં.